આમોદ નેશનલ હાઈવે નંબર 64 પર હવે માત્ર બિસ્માર નહીં, પરંતુ વાહન ચાલકો માટે એક જીવલેણ માર્ગ બની ગયો છે. સવારે એક કાર ખાડામાં ફસાઈ હોવાની ઘટના બાદ સાંજે એક મહાકાય ટ્રક ફસાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જે ઘટનાએ ફરી એકવાર તંત્રની લાપરવાહી અને નગોરીને ઉઘાડી પાડી છે. છેલ્લા ઘણા મહિનાઓથી આ હાઈવે પરના ખાડાઓને વાહન ચાલકોની કમર તોડી નાખી છે. નાના વાહનોથી લઈને મોટી ટ્રકો સુધીના વાહનો અહીં ફસાય છે અને અકસ્માતોની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોની વારંવારની રજૂઆતો છતાં તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ હાઈવે હવે મરમ્મત નહીં, પરંતુ સંપૂર્ણ નવીનીકરણ માંગે છે. જો તંત્ર તાત્કાલિક કોઈ પગલાં નહીં ભરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? આ સમસ્યાનો અંત ક્યારે આવશે તે એક મોટો પ્રશ્ન છે. આ ઘટના બાદ પોલીસ અને સ્થાનિક તંત્રએ ટ્રાફિકને હળવો કરવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ રસ્તાની દયનીય સ્થિતિને કારણે કામગીરી મુશ્કેલ બની છે. આ ઘટનાએ લોકોમાં વ્યાપક રોષ અને આક્રોશ ફેલાવ્યો છે અને તાત્કાલિક સમાધાનની માંગ.